ગોધરા તાલુકાના કાલિયાકુવા ગામે આવેલી ઇન્દિરાવાસ ફળિયામાં રહેતા પ્રભાતભાઈ રામસિંહભાઈ નાયક પોતાની પોલીસ ફરિયાદમાં જણાવેલ કે ગત એક છ બે હજાર ચોવીસના રોજ કાલિયાકુવા ગામમાં કુંભારના ઘર પાસે રોડ ઉપર પેશાબ કરવા માટે ગયા હતા, ત્યારે ઉદેશી ગજરાભાઈ હરિજન માળીએ પ્રભાતભાઈ નાયકને કહેવા લાગ્યા કે તે જંગલમાં કેમ આગ લગાવી છે તેમ કહીને ગાળો બોલવા લાગ્યા હતા. જ્યારે ગાળો બોલવાનું ના પાડતા ઉદયસિંહ ગજરાભાઈ હરિજનને ફોન કરીને અછાલા રાઉન્ડ કાલિયાકુવાના પ્રહલાદ રબારી, સંદીપ કટારા અને કાનસિંહ રાઠવાનાઓને બોલાવી લીધા. ત્યારબાદ વનકર્મીઓ પ્રભાતભાઈ નાયકને પૂછપરછ કર્યા વગર છાતીમાં મુક્કા મારી ગદડા પાટુનો માર મારવા લાગ્યા હતા, જેના કારણે પ્રભાતભાઈ નાયક બૂમાબૂમ કરીને દોડવા લાગ્યા. ત્યારે તેમની માતા પિતા છોડાવવા વચ્ચે પડતા ત્યારે ચારેય વનકર્મીઓએ પ્રભાતભાઈ નાયકની માતા પિતાને રોડ ઉપર પાડી દઈને ઝઘડો કરવા લાગ્યા, જે સમગ્ર ઘટનાનો વિડીયો ગામના જાગૃત નાગરિકે ઉતારી લીધો હતો. ચારેય વન કર્મચારીઓ વિરુદ્ધ પ્રભાતભાઈ નાયકે ગોધરા તાલુકા પોલીસ મથકમાં ગુનો દાખલ કર્યો હતો. પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.